પલસાણાના કડોદરામાં દારૂ પીને મારઝૂડ કરનારા પતિને પત્નીએ ભાઈ સાથે મળી ટેમ્પો પાછળ બાંધી ઘસડ્યો હતો, જે સમગ્ર ઘટના હાલ સીસીટીવીમાં કેદ થવા પામી છે. તો ટેમ્પા પાછળ બનાવીને ઘસડી રહેલા શાળાને લોકોએ મેથીપાક આપી પોલીસને સોંપ્યો હતો અને ટેમ્પો પણ હાલ પલટી મરાવી દીધો હતો. પલસાણા તાલુકાના કડોદરામાં કૃષ્ણાનગરની સત્યમ શિવમ સોસાયટીમાં રહેતા અને મૂળ મહારાષ્ટ્રના બાલકૃષ્ણ રમેશભાઈ રાઠોડ મિલમાં કામ કરે છે, જે પત્ની શીતલ સાથે દારૂ પી અવારનવાર ઝઘડો કરતો હતો. તે શુક્રવારે બપોરે બે વાગે તો હદ તેની પત્નીએ મચાવી દીધી હતી. શુક્રવારે બપોરે બે કલાકે બાલકૃષ્ણ શીતલ અને સાસુ સાથે ઝઘડો કરતા શીતલે દુર્ગાનગરમાં તેના ભાઈ અનિલને બોલાવ્યો હતો. અનિલ ટેમ્પો ચલાવતો હોય પોતાનો ટેમ્પો લઈ આવ્યો હતો. અનિલ અને શીતલે બાલકૃષ્ણને માર માર્યો હતો. એટલેથી અટકવાને બદલે બાલકૃષ્ણને ટેમ્પો પાછળ દોરડા વડે બાંધી બે હજાર ફૂટ સુધી રોડ ઉપર ઘસડી જતા અરેરાટી ફેલાઈ જવા પામી હતી. ઘટનાને જોઈ સ્થાનિક રોડ પર દોડી આવ્યા હતા અને ટેમ્પો અટકાવીને બાલકૃષ્ણને છોડાવ્યો હતો, જેની હાલત ગંભીર હોવાથી બેભાન અવસ્થામાં સારવાર માટે Surat સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. બીજી તરફ લોકોએ મેથીપાક આપી પોલીસને સોંપ્યો હતો. કડોદરા પોલીસે હાલ તો ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે અને લોક ટોળાએ આ ટેમ્પોને પણ ઊંધો વાળી દીધો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.